જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા નવ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, શુભ સવાર. ગુડ મોર્નિંગ આરતી. એ હે વાસણ સાફ કરે છે આરતી. અને આજે માતાજીનું પહેલું નોરતું, નવરાત્રીનું પહેલા નોરતાની સૌને શુભકામનાઓ. કાલે દવા છોટી દીધી ઓબામા, રેડી. પણ હજી પર્ણો સુકાતા તો એ સુકાશે નહીં. જો આ રીતે આવો.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને બધું જ કામ પતી ગયું છે અને પોણા અગિયાર વાગી ગયા અને આજથી ચાલુ થાય છે નવરાત્રિ. તો મા અંબા બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે, બધાના જીવનમાં બધાનું શરીર સ્વાસ્થ્ય બધાનું સારું રહે. બધાને મારા અને મારા પરિવાર તરફથી નવરાત્રિની શુભકામનાઓ. જો આજે તો નવરાત્રિનું જ આવી છે, જુઓ પેપરમાં નવરાત્રિ, આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજયનું પર્વ. સાચી વાત, નવરાત્રિ મારો તો ફેવરેટ તહેવાર નવરાત્રિ. મને ગરબા ગાવા ખૂબ જ ગમે છે. કોણ કોણ ગાતું હશે? બધા ગાતા જ હશે. જેને જેને વધારે શોખ હોય વધારે ગાય. બધા કમેન્ટમાં કરજો કોણ કોણ ગરબા ગાવા જાય છે. મા અંબાજીને જેવું સરસ મજાનું જ્યાં સતીનું હૃદય પડ્યું. આ બધા એવા તીર્થ સ્થાનો છે જ્યાં મા પાર્વતીના અંગો પડ્યા હતા ને, જ્યાં સતીનું હૃદય અંબાજીમાં પડ્યું હતું. બધાને ખબર જ છે કે તો ખબર જ હોય. આખું બધું દુર્ગા દુર્ગા પૂજા દુર્ગા પૂજા.
આજે તો ગુરુવાર, લાઇટ પણ નથી. ચાર વાગે આવવાની છે લાઇટ. તો અંધારું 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 ઘરમાં. ચલો ત્યારે હવે રસોઈ કરીશું, પછી આધું નારવા આવશે, વીરુ જશે, એના એ રોજનું રોજનું રૂટીન. ચલો ત્યારે. શું થયું વીરુ? અય વીરુ, આજ હતું કોઈ હતું નહીં એટલે રોવા. જે સાયકલ ચલાવતા હતા વીરુ, આમ પડ્યા ભૂઈ. ઓના એ મમ્મી પપ્પા તો જેટલું એ રોયા હોય, આજ તો જેવા ઊભા થઈ ગયા. આ બાકી જો પડે જ નહીં, પડે જ નહીં. અરે રૂમાલ, ઓય ઓય વીરુ, લાઈટ નહીં નહીં વીરુ, કંટાળો. તો સ્કૂલમાં લાઈટ નહીં હોય તો કરશો? હમ અમથી આમ અમથી આમ ચાના કે કલાકથી અમથી આમ થયું ભાઈ, નહીં વાંચવાનું. આઈ જજે, આઈ જજે, આઈ જજે, હેડજે, આઈ જજે, પેઈ જજે મારા રૂમમાં પેઈ હો. હવે જઈને કરે. આ આ શું ગાડી અમથી આમ થાય હો. તુરિયા શાક વીરુ ખાશો? મોબાઈલ તો લેવાનો જ નહીં. આ મોબાઈલ લે વીરુ, મોબાઈલ લાય, મોબાઈલ લાય. મારા મોબાઈલમાં નેટ જ નહીં, પહેલી ચોખ્ખી વાત. વાગ્યું? હા, ચીતા પડ્યું બતાજી, બતા લે, બતા બતા. સોલાઈજી સોલાઈજી હાલ્યા. એ આર્ય ના હેડ. લાઈટ નથી નહીં તો સ્કૂલમાં લાઈટ નથી તમારે? હા, સ્કૂલમાં લાઈટ નથી, તાપ તાપ થઈ ગયો છોકરો મારો. નહીં લીધું આધું તો આવતા હોત ને. લેડ આરવ. અરે તમારા સ્કૂલમાં લાઈટ હતી? આરવ શું જતો રહ્યો? આરવ જો આ તો અમારે એટલો તોફાની. હા, ઓનો નંબર આવે પહેલો.
હું દેખાતો નહીં તને? તને ખબર પડતી હું દેખાતો નહીં હોય તને.
દેખાય. આરવ ભણે છે એકજોટિકામાં. અલ્યા અને આધુ, આર, આર્યન, વીરુ એ ત્રણ જાય છે કુંવરબામાં. હમ ચલો ચલો ત્યારે જમી લઈએ. હું બહાર ખાવું છે. ચોળી બટાકાનું શાક છે અને રોટી છે અને છાશ તો ઠંડી થઈ જ નહીં આદુ.
આઠ.
ચલો
રેડો, ચલો ત્યારે જમી લઈએ.
બોલાવતી નહીં. અને મારા મિત્ર આવી ગયા છે, જુઓ પાછા દેખોણે. હમણાં વિડીયો જોયો તો બગલાભાઈનો આઠ મહિના પહેલાનો હતો, એ પાછા અત્યારે આયા. ગભરાઈ જાય. તમારે તો બિયાવાનું આવે જ છે. લે શાકભાજી, ભેડા, કાળા ભટ્ટા કોણ લાવ્યું?
પિંકી બેન લાયા.
પિંકી બેન આવ્યા છે. પિંકી બેન દેખાતા નહીં?
જતો રહ્યો
ના જાય, ચોક્કસ જાય.
પ્રોગ્રામમાં, જતો રહ્યો હાલ.
ઓ આજે પાછો એમનો મુડેઠા મુડેઠા પ્રોગ્રામ છે.
નિશા.
હા, ડીસા. મમ્મી શાક સમારે આનું મમ્મી
ગવાય
ચોગવાર.
આર્યન ગવાય
હા,
કારેલ
કારેલો કારેલો અને ગવાર સમારે મમ્મી. ફર્સ્ટ નવરાત્રી, આજે પહેલું નોરતું માતાજીનું, મા અંબેનું. તો પહેલા નોરતાની સૌને શુભકામનાઓ. જય અંબે, જય અંબાજીમાં. શું કહેવાય છે?
અમે કહી દીધી શુભકામનાઓ.
હા, તમે તો કીધી જ ને, વોટ્સઅપમાં જોયું,
ચોકન વોટ્સઅપમાં
તમે સ્ટેટસ ચડાવ્યું.
બોલવાનું જ નહીં માહોલ.
કારેલો, કારેલાનું શાક બનાવવાનું છે આજે, કાલે.
ખાલી ટિફિન.
હમ જોઈએ હવે છોકરાઓએ કેવું ગબ્બર તૈયાર કર્યો. કારણ કે આ તો પહેલું નોરતું એટલે રેડી તૈયાર કરી દીધું છે કમ્પ્લીટ, સિરીઝ હાથે લાઇટો બધું કમ્પ્લીટ. ઓહો, લાઇટો સુધી કમ્પ્લીટ અમે ત્યાં ગેટની એન્ટ્રી બધું.
હમ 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 જો આ અને આ તળાવ બનાવ્યું.
તળાવ.
લે આદુ ગબ્બર બનાવે જોણે તમે હો ભાઈ.
આ ભાગ ઉપર ચડી ગયો.
જોજો
આ બે છોકરી જોવા પેલી રહી.
ક્યાં? હા હા, એ ઉપર ચડીએ નહીં.
અલે, આ નહીં દેખાતું.
ઓહો હો હો, ખાધું. અમે તો એવું બનાવ્યું કે તારું યોગદાન કયું? આમાં કશું નહીં કરી હતી.
કર્યું.
હું લગાવ્યું કે તે સળીઓ લગાવી
આટલું કરે તો ઉપર.
હે ને, માટી માટીવાળા હાથ કરતા એમ કે. સરસ.
આટલે હેલિકોપ્ટર આવવાનું.
ચો હું લેવા જી
લે લે ગયું. આ યસ કરવાનું.
મસ્ત બનાવ્યો હો ગબ્બર.
લે.
મૂકી દે.
પણ જવું પડે.
જય માતાજી મિત્રો, સાડા સાત વાગ્યા રાતના અને જમવામાં જુઓ સેગો ને આરતી અરે ચોળી, આરતી ચોળી ના ગવાર, ગવાર ચોળી નહીં, ગવાર છે.
બધું વેણવા દે, બધા વેણી લે. અઢીસો બેનું શાક લાવું, કિલો કિલો તો બધું સસ્તું પડે. આ ચોળી અમે આ દેશી ગવાર, દેશી ગવાર, દેશી ગવાર કહેવાય.
દેશી ગવારનું શાક.
કે પેલા એક પણ જઈને પછી આવતી હાલો. અલે આરવ, હેડો બેટા.
મજા આવી જાય. હવે એમને ડાયરેક્ટ લુખ્ખું ખવાય.
રહ્યા કોણ બાર?
મસ્ત બન્યું નહીં શાક?
મમ્મી, આપણે સંતરું આપી દે, મસ્ત ઉતરતી જઈશું.
કેવું બન્યું ભગુ શાક? ભગુભાઈ શાક કેવું હતું? મોજ પડી ગઈ. જો હજી આ બે જણા તો ખાઈ જ જોઈ, શાક એટલું મસ્ત બન્યું હતું.
આ તમે પંદર વાગે ને અમુક.
વાહ આરતી વાહ.
જય માતાજી મિત્રો. અને આર્યન આવી ગયો છે, અમારો એકના એક આર્યન. હા, એકના એક. જય માતાજી આરતી.
જય માતાજી.
Ready?
Ready, I am ready.
first નોરતા, પહેલું નોરતું અને આરતી ગરબા ગાવા જાય છે, માતાજીના ગુણગાન ગાવા.
તમે આવતા નથી. ગુણગાન ગાવા તમે કેમ નથી આવતા?
મારે નથી આવું.
સારું, કઈ વાંધો નહીં. તમે આરો જોડે રહો. આરોની કાલે એક્ઝામ છે.
હમ એટલે હું એના જોડે જ છું આજે.
કેવું લાગે છે? કેવી લાગુ છું?
જબ્બર જબ્બર, ભડકે ને ભડકે નહીં આદુ.
જબ્બર ને.
જય માતાજી મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો તમને મળતા રહે. Good night Aarti, good night.
Good night.
હા તું good night, good night.
Good night.